તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો તમામ મિત્રોનું સ્વાગત છે. આજે મિત્રો અમે અહીંયા ડીસા તાલુકાના આગડોલ મુકામે જ્યાં મહાદેવપુરી મહારાજને અહીંયા સમાધિ લીધેલી છે મિત્રો. અને ત્યાં કોઈ પણ ભક્ત અહીંયા આવે તો મનોકામના એમની પૂર્ણ કરે છે અને તમને ત્યાં દર્શન કરાવીશું. અને મહાદેવનું પણ અહીંયા 700 વર્ષ જૂનું પણ મંદિર અહીંયા છે શિવનું, મારી પાછળ તમે જોઈ શકો છો. તો ત્યાં જઈને અમે દર્શન કરાવીશું. અને જે મિત્રો ત્યારે મારી નવી ચેનલ જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટમાં એકવાર હર હર મહાદેવ મિત્રો લખજો. તો હવે આપણે અંદર જઈશું અને પૂરું લોકેશન બતાવીશું, પૂરું વિઝિટ કરીને તમામ અંદર માતા દેવીના દર્શન કરાવીશું. તો ચલો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને મહાદેવના દર્શન કરીએ અને મહાદેવપુરીના પણ દર્શન કરીએ. તો જે પણ વિડીયો મારા જોઈ રહ્યા છો તો મહાદેવપુરી તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. તો ચલો મિત્રો, હવે આપણે દર્શન કરવા જઈએ અંદર. સામને મિત્રો જોઈ શકો છો જે પ્રવેશ દ્વાર છે, આપણે ત્યાંથી દર્શન કરીશું મહાદેવપુરીના અને તમને પણ દર્શન કરાવીશું. તો એકવાર તમે આગડોલ મુકામે આવો તો અહીંયા અવશ્ય દર્શન કરવા આવજો. બહુ સરસ મજાનું લોકેશન છે, બહુ જૂનું પૌરાણિક મંદિર છે મિત્રો. સામને પણ પૂજારી મહારાજા છે, એમને પણ થોડી આપણે માહિતી લઈશું મંદિર વિશેની, થોડો ઇતિહાસ પણ જાણીશું એની વિશે કે એનો ઇતિહાસ શું છે.
તો બંદૂકમાં પાણી થઈ ગયું, આખું ગાડા બંધ પડી ગયું.
મહાદેવના પહેલાં આપણે દર્શન કરીએ, જ્યાં 700 વર્ષ જૂનું કહેવામાં આવે છે પાંડવ વખતનું, ત્યાં આપણે દર્શન કરીએ મહાદેવના. અને તમામ જે વિડીયો જોઈ રહ્યા છો તો મહાદેવ ભગવાન તમામની મનોકામના પૂર્ણ કરે. અને એકવાર કોમેન્ટમાં હર હર મહાદેવ મિત્રો અવશ્ય લખજો. સાપને પણ સરસ મજાનું રામાપીરનું મંદિર છે, ત્યાં પણ રામાપીરના દર્શન કરાવીએ મિત્રો. એકવાર આગળ મુકામે આવો તો અવશ્ય દર્શન કરજો. જય નેજાધારી રામાપીર. મહાદેવપુરી.
મહાદેવપુરીના મિત્રો હવે દર્શન કરાવે છે. સાક્ષાત પરચા અહીંયા પૂરે છે અને જે પણ ભક્ત અહીંયા મનોકામના મહાદેવપુરી મહારાજભાઈ માગે તો અવશ્ય એમની મનોકામના પૂર્ણ કરે છે. સામને તમે જોઈ શકો છો, હજુરા હજુર બેઠા છે અહીંયા મહંત શ્રી મહાદેવપુરીજી, ગામ આગડોલ મુકામ. એકવાર અહીંયા અવશ્ય આવજો મિત્રો. પથ્થરને કોતરણી પણ લખેલું છે, એનું ઇતિહાસ થોડા ઘણો તો તમે વાંચી પણ શકો છો મિત્રો. અને આ અખંડ જ્યોત છે, જેમને અહીંયા સમાધિ લીધેલી છે ત્યારની અખંડ જ્યોત છે ને. જય મહારાજ. સરસ મજાનું લોકેશન છે મિત્રો. મહાદેવપુરી આગળ મુકામ. સરસ મજાની એમને કોઈ ભક્તો માટે રહેવાની પણ સુવિધા છે અહીંયા. સરસ મજાનું બનાવેલું છે અહીંયા ધર્મશાળા જેવું. અને આ પૂજારીજીનું એમને પણ રહેવા માટે અહીંયા સુવિધા બનાવેલી જ છે. તમે જોઈ શકો છો સામને. એટલે એકવાર આગળોલ મુકામે આવો તો મિત્રો અહીંયા દર્શન કરવા અવશ્ય આવજો. પૂજારીજી, આપનું નામ પૂરું જણાવો અને આપ કેટલા સમય થઈ ગયા છો અને અહીંનો ઇતિહાસ મહાદેવપુરીનો શું રહેલો છે, તો અમારા જે અત્યારે યુટ્યુબ પર ચેનલ ઉપર અત્યારે જોઈ રહ્યા છે તો એમને પણ જણાવો. અહીંયા પણ આવે તો અવશ્ય અહીંયા દર્શન કરવા આવે તો થોડું અહીંયા થોડો ઇતિહાસ જણાવો અને આપનું નામ?
જગદીશપુરીજી.
મિત્રો, આપણે જગદીશપુરી મહારાજને એમને સાથે થોડી ચર્ચા કરીને આપણે ઇતિહાસ જાણીશું, તો વિડીયો પૂરો જોજો મિત્રો. તો ઇતિહાસ જણાવો ને.
હા, મહાદેવપુરીની જીવતે સમાધિ છે અને ભૈરવ હાજરો હાજર છે અને હોકડ મધેલું મોણસ ગમે એ લાવે તો મટી જાય હોય હાલ.
હા, બરોબર.
હોકડ ગમે એવું મધેલું હોય, ગોડું થયેલું હોય, પછી મગજ સટકી ગયું હોય.
હા, કંઈ પણ માનવીને કંઈ પણ અંગરૂપ કોઈ પણ જગ્યા હોય તો અહીંયા શ્રદ્ધા રાખે તો અવશ્ય ત્યાં આવીને અહીંયા મટી જાય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મહારાજ પુરીનું કહેવું છે. તો અહીંનો ઇતિહાસ શું મિત્રો? પૂજારીજી અહીંયા રહેલો છે, તમે ઇતિહાસ કંઈક કહેતા ને કે અહીંયા જમીન કંઈક
જમીન ફાડીને હાથે સમાધિ લીધી છે.
હા.
અને પાછા વાઘ બની જતા.
વાઘ બની જતા આ મહારાજા મહાદેવપુરીજી મહારાજની.
ન હોય દેવીયું, પછી નોદુતરુ બ્રાહ્મણવાસ, પછી લટિયા, મેળા,
હા હા. બરોબર. હમ હમ. બરોબર, એમના 10 ગામ છે.
આદરી.
બરોબર. એમનું સ્વરૂપ પણ એક બીજું હતું. યા વાઘની પણ એ વાત કરે છે પૂજારી કે વાઘનું પણ સ્વરૂપ કરતા મહાદેવપુરી મહારાજા, જે અહીંયા જીવંત સમાધિ અહીંયા લીધેલી છે અને ધરતી ને જગ્યા આપીને અહીંયા સમાધિ લીધેલી છે. તમે સામને જોઈ શકો છો જે અખંડ જ્યોત પણ ચાલુ છે અને અખંડ જ્યોત પણ અહીંયા ચાલુ છે.
અને બે અખંડ જ્યોત ચાલુ છે.
તો એકવાર મિત્રો દર્શન કરવા મુકામે અવશ્ય મિત્રો આવજો. મારી પાસે તમે જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે બહાર પણ જઈને લોકેશન તમને બતાવીશું. એટલે એકવાર આગળ મુકામે આવો તો દર્શન કરવા અહીંયા અવશ્ય મહાદેવપુરીજીને આવજો. તો આપણે સામને એક મંદિર છે માતાજીનું પણ, ત્યાં પણ આપણે દર્શન કરાવીશું. દરવાજો ખોલીએ મિત્રો અને દર્શન કરીએ. જય માતાજી ચેરમાનો. તો મિત્રો વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને મિત્રો વડે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં કોઈ પણ ધાર્મિક સ્થળે, ત્યાં જઈને વિડીયો બનાવીશું. તો તમામ મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ, જય મા ચેહર.